હે ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘણા ટાઈમથી આપણા કસ્ટમર કહેતા હતા કે કુર્તીઝમાં કંઈક ન્યૂ લાવો, તો આજે આપણે લાવ્યા છીએ બ્રાન્ડેડ અન્વિતા બ્રાન્ડમાં કુર્તી અને કુર્તી પ્લાઝો પેર. તો ચાલો, આજે આપણે પાર્સલો ખોલીને જોઈએ કે નવી ડિઝાઇન, નવા કોન્સેપ્ટ અને નવા કલર કેવા આવ્યા છે. ફ્રેન્ડ્સ, બધી ડિઝાઇનો બહુ ફાઇન આવી ગઈ છે. આપણે બધી ડિઝાઇનો અને બધા કોન્સેપ્ટ ખોલીને જોઈએ. ફ્રેન્ડ્સ, તમને જે ડિઝાઇન, જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને નીચે આપેલા નંબર પર અમે WhatsApp કરીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો.
સાઈડમાં.
બધી જ ડિઝાઇનો એકદમ બ્યુટીફુલ અને ફ્રેશ રહેવાની છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ બધા પીસના વીડિયો તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે, તો અમારા આઈડીને ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. એકથી એક બધી ડિઝાઇનો બ્યુટીફુલ આવવાની છે. બધું જ કલેક્શન એટલું ફાઇન છે ને ફ્રેન્ડ્સ, કે તમે લયા વગર રહી નહીં શકો.
આ ફ્રેન્ડ્સ, અન્વિતા બ્રાન્ડમાં તમને આવું કલેક્શન અત્યારે કોઈની પાસે મળવાનું નથી. આ બધું ન્યૂ અને ફ્રેશ કલેક્શન છે. તો તમને જે પણ ડિઝાઇનો આમાં ગમી હોય તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને અમને મોકલજો. આ બધી રિઝનેબલ રેટમાં અને ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં આવે. અને જો તમારે સુરત રહેતા હોય તો અમારા શોપની વિઝિટ કરી લેજો. નીચે કેપ્શનમાં એડ્રેસ આપેલું જ છે અને ઓર્ડર કરવા માટે WhatsApp નંબર પણ આપેલો છે.
ઓકે.
Thank you.